સાબરકાંઠાના ગામડી ગામ પાસે નેશનલ હાઈવે પર ચક્કાજામ. ગામડી ગામના યુવકનું અકસ્માતમાં મોત થતાં ગામ લોકો વિફર્યા. પોલીસે ટોળાને વિખેરવા લાઠીચાર્જ અને ટીયર ગેસના છોડ્યા સેલ. બ્રિજની માંગ સાથે સ્થાનિકોએ પોલીસની ગાડીને લગાવી આગ. દેશની સંવેદનશીલ માહિતી પાકિસ્તાન પહોંચાડતો જાસૂસ ઝડપાયો. ગુજરાત એટીએસે પોરબંદરથી જતીન ચારણિયા નામના માછીમારની કરી ધરપકડ. પાકિસ્તાની જાસૂસી સંસ્થાની હની ટ્રેપમાં ફસાયેલ આરોપી સોશિયલ મીડિયાના માધ્યમથી આઈએસઆઈને મોકલતો હતો ગુપ્ત માહિતી. અંતિમ તબક્કાના મતદાનના પ્રચારમાં રાજકીય પક્ષો લગાવી રહ્યા છે તમામ તાકાત. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી હિમાચલ અને પંજાબમાં ગજવશે જનસભા. અમિત શાહ બિહાર અને ઝારખંડમાં, તો જેપી નડ્ડા અને યોગી આદિત્યનાથ સહિત ભાજપના દિગ્ગજો યુપીમાં સંભાળશે મોરચો. પ્રચાર યુદ્ધમાં વિપક્ષી પક્ષોએ પણ લગાવ્યું જોર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ઝારખંડ, તો સચિન પાયલટ અને માયાવતી પંજાબમાં આજે કરશે પોતપોતાના પાર્ટીઓ માટે પ્રચાર. અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ સહિતના નેતાઓ નવી રણનીતિ સાથે ઉતરશે મેદાનમાં. રાજસ્થાનમાં અંગ દઝાડતી ગરમીથી હાહાકાર. બાડમેરમાં સૌથી વધુ 48.8 ડિગ્રી તાપમાન નોંધાયું, 8 લોકોના મોત. તો મધ્યપ્રદેશ, યુપી, હરિયાણા અને પંજાબના અનેક શહેરોમાં પણ ગરમીનો પારો 46 ડિગ્રીને પાર. આગામી દિવસોમાં હજી હીટવેવની આગાહી. બીજી તરફ રાજ્યમાં પણ આકાશમાંથી વરસતા અગનગોળાથી સૌ પરેશાન. 46.6 ડિગ્રી સાથે અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર, તો 2016 બાદ અમદાવાદ એરપોર્ટ પર નોંધાયું સૌથી વધુ 47.3 ડિગ્રી તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં 2 દિવસ અપાયું રેડ એલર્ટ. ચારધામ યાત્રા માટે ઉત્તરાખંડ સરકારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું ફરજિયાત. ગુજરાત પ્રવાસન નિગમે પણ ઉત્તરાખંડ સરકારની ગાઈડલાઈનનું પાલન કરવા આપી સૂચના. ટૂર ઓપરેટર્સને પણ નોંધણી અંગે ચકાસણી કરવા સૂચના. તો 20 જૂન સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન ફૂલ. ગત વર્ષની સરખામણીએ યાત્રિકોની સંખ્યામાં આ વર્ષે મોટો વધારો. સપ્તાહના અંતિમ દિવસે પણ શેરબજારમાં જોવા મળ્યો તેજીનો માહોલ. સેન્સેક્સે 75,000 જ્યારે નિફ્ટીએ કુદાવી 22,900ની સપાટી. ઓટો શેર્સમાં પણ હાલ પૂરપાટમાં તેજીનો માહોલ. હાલ માર્કેટ સામાન્ય ઘટાડા સાથે કરી રહ્યું છે વેપાર. તો સોનામાં નરમાશ જ્યારે ચાંદીમાં તેજી. આજે આઈપીએલમાં બીજા ફાઇનલિસ્ટ ટીમનો થશે ફેસલો. ક્વોલિફાયર 2માં સનરાઇઝર્સ હૈદરાબાદનો સામનો રાજસ્થાન રોયલ્સ સામે. આજે વિજેતા થનારી ટીમ ફાઇનલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ચેન્નઈમાં ટકરાશે.